નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે વાત કરવી છે સરકારી તંત્રની જાગૃતતાની. સીધી વાતની શરૂઆત જ્યારે અમે કરી હતી ત્યારે મેં પહેલો વિષય લીધો હતો મોતના મકાન, અને આ મોતના મકાનને લઈને શહેરમાં, જિલ્લામાં જે જર્જરિત મકાનો છે તે મકાનો અંગે મેં કરી હતી વાત. ગઈ કાલે જે સીધી વાત કરી ત્યારે નવસારીમાં એક જર્જરિત મકાન જે પડી ગયું હતું એ જર્જરિત મકાન અંગે મેં વાત કરી હતી, અને ત્યારે નગરપાલિકાના ફાયર ઓફિસર દ્વારા જે રીતે જવાબ અપાયા હતા તે અંગે પણ વાત કરી. ચોક્કસ સરકારની ખામી હતી, તંત્રની ખામી હતી, અધિકારીઓની ખામી હતી, તો એ મેં માર્ગદર્શન આપ્યું. પણ આજ સાથે સરકારની બાબુઓ ક્યારેક આવા અમારા મુદ્દાઓને ગંભીરતાથી પણ લેતા હોય છે, અને એ ગંભીરતાથી લીધું છે એની પર મારે વાત અત્યારે કરવી છે સીધી વાત. જ્યારે મોતના મકાન અંગેની મેં સીધી વાત કરી હતી ત્યારે મેં એવું પણ કીધું હતું કે શહેરના કેટલાક મકાનો અથવા તો જિલ્લાના કેટલાક મકાનો જર્જરિત છે, અને આ જર્જરિત મકાનો પૈકી કેટલીક શાળાઓના મકાનો પણ જર્જરિત છે અને સાથે સાથે કેટલીક સરકારી ઇમારતોના મકાનો પણ જર્જરિત છે. નગરપાલિકાના શોપિંગ સેન્ટરોની પણ મેં વાત કરી હતી. જુઓ, એ જે મેં વાત કરી હતી. બીજી મિલકતોની તો વાત છોડી દો, હું તમને સરકારી મિલકતોની વાત કરીશ. નવસારી જિલ્લાના સરકારી શોપિંગ સેન્ટરો, સરકારી ઇમારતો જર્જરિત છે. હા, ત્યાં સુધી કે એવી ઇમારતો જર્જરિત છે કે જ્યાંથી કચેરીઓ બદલી દેવામાં આવી કે આ જર્જરિત ઇમારત હોવાથી આ કચેરીઓ બદલી દેવામાં આવે છે. નવસારી જિલ્લાનું જીવા જિલ્લા સેવા સદન ગણીએ, નવસારી વિજલપોર નગરપાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરો ગણીએ, હા, એ જર્જરિત ઇમારતો રિપેરિંગ કરવા માટે ગ્રાન્ટ મૂકવામાં આવે છે કે ઇમારત જર્જરિત થઈ અને આ ઇમારતનું રિપેરિંગ કરવા માટે આટલા રૂપિયાનો ખર્ચ કરવો પડશે, બજેટમાં એની નોંધ લેવામાં આવે છે, ઇમારત જર્જરિત છે એ રીતે એને રિપેરિંગ કરવા માટેનો ખર્ચો માટેની મંજૂરી આપવામાં આવે છે, મંજૂરી માંગવામાં આવે છે, નાણાં ફાળવાય છે. પણ આ બધી પ્રોસેસ ચાલે, પણ ઇમારત યથાવત હોય છે. નથી ઇમારત ઉતારી લેવામાં આવતી કે નથી રિપેરિંગ કરવામાં આવતી. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારનું દુધિયા તળાવનું શોપિંગ સેન્ટર જોઈ લો.
તો પાંચ આટડી ખાતે આવેલું આ અન્ય ઇમારત કે જ્યાં શોપિંગ સેન્ટર બનવાની તૈયારી થઈ ગઈ છે. નવસારીની કેટલીક સરકારી શાળાઓ જિલ્લાની જે જર્જરિત છે એ શાળાઓનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે, પણ શાળાની ઇમારત યથાવત છે. સામાન્ય નાગરિકને ખબર છે, વરસાદ આવતો હોય તમને મને ખબર હશે કે આ ઇમારત જર્જરિત છે. તમે એમાં વરસાદથી બચવા માટે, વાવાઝોડાથી બચવા માટે ક્યાંક એક મિનિટ ત્યાં ઊભા રહેશો, તમે ને હું, તમારો દીકરો કે મારો દીકરો, તમારો સગો કે મારો સગો, એ ઇમારતની નીચે બચાવ માટે ઊભો રહેશે અને ઇમારત ધરાશયી થશે.
તો આજે મેં વાત કરી હતી એ વાતની સાથે જ નવસારી તંત્ર અને ખાસ કરીને નવસારી જિલ્લાનું માર્ગ અને મકાન વિભાગ સક્રિય બન્યું હતું અને નવસારી જૂના થાના ખાતે આવેલી જૂની જે કલેક્ટર કચેરી હતી એ કલેક્ટર કચેરીને જર્જરિત ઇમારત તરીકે પ્રસ્થાપિત કરવામાં આવી છે. એટલે કે એ ઇમારત જર્જરિત છે એ ચોક્કસ એના તારણો કાઢવામાં આવ્યા હતા અને એ તારણોને આધારે તાત્કાલિક માર્ગ અને મકાન વિભાગે આ જે કચેરી મકાન છે એ મકાનમાં ચાલતી લગભગ ત્રીસથી ચાલીસ જેટલી કચેરીઓને સ્થળાંતર કરવાની નોટિસ આપી દીધી છે. ત્યારે સલામ છે આ માર્ગ અને મકાન વિભાગના જે તે અધિકારીઓ, સલામ છે જિલ્લાના વહીવટી તંત્રને કે છેવટે ક્યાંક અમારા જેવાની વાત એમને સીધી લાગી અને સીધી વાત લાગીને એમને આ કાર્યવાહી કરી. આ જે કચેરીઓ આવી છે એ કચેરીઓમાં લગભગ ત્રીસથી ચાલીસ જેટલી કચેરીઓમાં એવરેજ પાંચ પાંચ વ્યક્તિઓ પણ ગણીએ તો લગભગ બસોથી જેટલા વ્યક્તિઓ એવરેજ કામ કરતા હોય છે. સાથે સાથે ત્યાં આ વિવિધ કચેરીઓમાં મુલાકાતીઓ પણ આવતા હોય છે. એટલે આ મુલાકાતીઓની સંખ્યા પણ ગણીએ તો પ્રતિ દિવસ ત્યાં ઓછામાં ઓછા બે હજારથી પાંચ હજાર માણસનું આવન જાવન રહેતું હોય છે. ત્યારે આ મકાન જર્જરિત છે અને એટલે જ આ કલેક્ટર કચેરીમાંથી નવી કલેક્ટર કચેરી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને ત્યાં સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. પણ કેટલીક કચેરીઓ હજુ કાર્યરત હતી. આ કચેરીઓને ખસેડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, એ આવકારદાયી છે. હવે આ મકાન જે છે જર્જરિત છે એને તોડી પાડવાની કામગીરી પણ થનાર છે એવી જાણવા મળ્યું છે. જોકે આ અંગે ચોક્કસ વહીવટી તંત્રને પણ સલામ કરીએ કે અમારી વાત ચોક્કસ એમના કાને પણ ચડી, કાર્યવાહી ચાલતી જ હશે, કદાચ એના પહેલાની પ્રોસેસ ચાલતી હશે, કદાચ એવું પણ હોય કે મારું બોલવું અને કામ થવું એવું પણ હોઈ શકે અને એવું પણ છે, કારણ કે એક દિવસમાં કંઈ આ નિર્ણય ના લેવાયો હોય. જર્જરિત મકાન હતું પણ ચોક્કસ અમલ થયો અને એ અમલ થયો એનો મને આનંદ છે. નવસારીના અધિક કલેક્ટર કેતનભાઈ જોશીએ જે વાત કરી આ મકાન વિશે એ પણ જોઈ લઈએ.
નવસારી જે જિલ્લા બહુમાળી ભવન છે ત્યાં અંદાજે છેતાલીસ જેટલી કચેરીઓ બેસવામાં આવે છે. તેમનું સ્ટ્રક્ચર હાલ ભયજનક હોવાનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા રિપોર્ટ આવતા આ અંગે આગળની કાર્યવાહી કરી અને આ બિલ્ડિંગમાં કોઈ ઘટના બને તે પહેલાં જ તમામ કચેરીઓને તેની સિસ્ટર કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એની સાથે ટાઈપ કરી અને એમની કચેરીઓમાં બેસવાની અથવા તો ભાડે કચેરી મેળવવાની કરી અને આ અંગેની કચેરી ખાલી કરવાની સૂચનાઓ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આપવામાં આવેલ છે. તેઓને તારીખ ત્રીસ સુધીમાં એની વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બિલ્ડિંગ ખાલી કરવા માટે જાણ કરાઈ છે. આ બિલ્ડિંગ ખાલી થાય તુરત જ એનું ડિમોલિશન કરી અને ત્યાં નવું સ્ટ્રક્ચર સાથેનું બાંધકામ મંજૂરી માટેની કાર્યવાહી આગળ ધરવામાં આવશે. આ માટે સરકારશ્રી દ્વારા જે ભયજનક મિલકતો હોય તેનું કોઈ ઘટના ન બને તે સૂચનાનું પણ પાલન થાય છે અને આરએનબી દ્વારા પણ આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર થોડું ભયજનક હોવાનો રિપોર્ટ આવતા તાત્કાલિક આ કાર્યવાહી કરવી જરૂરી છે.
હા, ચોક્કસ માર્ગ અને મકાન વિભાગ તો જાગ્યું અને નવસારી જિલ્લાનું નાક ગણાતી જૂની કલેક્ટર કચેરીની જે ઇમારત છે એને ખાલી કરવાનો અને ત્યારબાદ એની જે નિયમ અનુસાર ઉતારવાની પ્રોસેસ કરવાની છે એ થનાર છે. પણ જિલ્લામાં હજુ કેટલી એવી શાળાઓ છે, સ્કૂલોના ઇમારતો છે કે જેના મકાનો જર્જરિત છે. કેટલાય આરોગ્ય કેન્દ્ર છે એના મકાનો પણ જર્જરિત છે. કેટલીક સરકારી ઇમારતો એવી છે કે જે પડવાના વાંકે ઊભી છે. આશા રાખું આવી ઇમારતોને પણ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવે. જો ત્યાં કોઈ કચેરીઓ ચાલતી હોય, ત્યાં કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ પ્રવૃત્તિઓને બંધ કરવામાં આવે અને જે રીતે આ જૂની કલેક્ટર કચેરીને ખાલી કરાવવાની તજવીજ હાથ ધરાઈ છે તે રીતે અન્ય કચેરીઓને પણ આ રીતે જ્યાં જર્જરિત ઇમારતમાં ઇમારતમાં ચાલતી હોય એને હટાવવામાં આવે, એ આજે મારી સીધી વાતનો મુદ્દો છે. ફરી એકવાર તંત્રને સલામ કરું છું, કારણ કે સારું કામ થાય તો એને બિરદાવવું પણ પડે અને તંત્રએ આ જે નિર્ણય લીધો છે, આ કચેરીમાં કોઈ અકસ્માત નથી થયો અને પાણી આવ્યા પહેલા પાર બાંધવાની જે કામગીરી કરી છે તો નવસારીના કલેક્ટરને, નવસારીના અધિક કલેક્ટરને અને ખાસ કરીને માર્ગ અને મકાન વિભાગની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે આપે પાર બાંધી છે પાણી આવ્યા પહેલા. પણ જો તમે આ ઇમારતને ખાલી કરાવો છો તો અન્ય ઇમારતો પર પણ એક નજર નાખી દેજો. જો ક્યાંક આવી જર્જરિત ઇમારત હોય તો એને પણ ખાલી કરાવશો જ, એવી તમારી પાસે હવે હું આશા રાખી શકું છું.
તો સીધી વાતમાં આજે આટલી જ વાત કરવી છે અને સારી વાત પણ હું બિરદાવીશ, કારણ કે મારે ટીકાઓ નથી કરવી. ટીકાઓ કરવા કરતાં ટીકાઓ કર્યા પછી જે પરિણામ આવે છે એ પણ તમને બતાવવા છે, અને જો કોઈ સારું કામ કરશે તો ચોક્કસ હું એને પણ બિરદાવીશ. ફરી એકવાર નવસારીના વહીવટીતંત્રને આ મકાનને ખાલી કરાવવાના નિર્ણય બદલ અભિનંદન આપું છું. તમારી પાસે પણ આવા જ કોઈ મુદ્દા હોય તો ચોક્કસ અમારા સુધી મોકલાવજો, એ અંગે પણ કરીશું સીધી વાત.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.